હા, આ તો પહેલી વખત ગોમમાં ફરવા આવ્યો છે. દારૂ ગોમ સમજ્યું છે. કેવું છે આ રીતે? ઓ હા, જંગલમાં ખૂબ આવે તો. હા, બે જણા આવું એવું જ લાગે છે.
અઠાઈ ઓ પેલું રહ્યો. ઉડાઈ જવું પડે. કેટલા રૂપિયા છે ઉભો?
જોઈએ છે.
600 રૂપિયા છે હેડો.
માકણ લાખ રૂપિયા તો બે. પણ કોઈ આવ્યો નહીં ઘરાક. પેલા આવે દેખાય તો શું? ઓ તું આ તો યાર આટલે જાકી હાલ આટલે લે.
દારૂ.
500 500 આના છે એટલા.
પણ 600 રૂપિયા લ્યો.
એ ભાઈ, એકનો એક પોટલીનો 500 રૂપિયા છે, બીજા 500 રૂપિયા લાવો, બે પીવાની છે.
700 નું દારૂ આપો. રૂપિયા મળે બે નોટો આવી ગઈ ને તો મારા માલ થઈ ગઈ.
હા.
લે, પથારી લીધા.
અલે કોટરી કાઢ.
એ હાય, લાઈ લાઈ એ પડશે.
અલે ઓમ
આ જબ્બર બનાવી છે.
જબ્બમ બનાવીશ.
આ તો આખા ગામની સરપંચ
અરે ભાઈ, તમે પી ગયા છો?
તમે એટલે વાતો
હું કા પીવો છો પણ આટલું બધું?
પીધેલ પીધેલ થોડી પીધેલ.
આ ગોમમાં જવાનો રસ્તો, ગોમમાં જવાનો રસ્તો હશે ને?
ના, આ તો અંબાજી જાન રસ્તો, અંબાજી જાન રસ્તો.
આ ગંધાય છે.
બાપુ,
મહિના સુધી નાયા નહીં બધા હજી.
સવારના 6 વાગે, 3 વાગે નહીં ચાલે છે રાતી રાતી.
કેમ આટલું બધું પીવો છો પણ?
તો મને તો
છોકરાને તો વિચારો, છોકરાને તો વિચારો.
ઠોકી જમીન કે પેલા
ભાઈ, હું તો નવો છું ગામનું, મને તો કઈ ખબર ના હોય. 500 ના
યુવો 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 એમ છૂટા આપી આપશું, પણ એક શરિયત ઉપર.
છૂટાવી તો લાગ્યો.
ગુગુની કોમેડી જાય છે ને પિક્ચર જોવા તો મારે માર થઈ. હાલ તો પૈસા તો એક ભાઈ એક પોટલી મેળવા જાય પછી નમક પોટલી પીવા જવું પડે.
લાવજો,
હા, પૈસા છેતરી દીધો મને.
લાવો, હું લાવો થોડો.
હું અબજ લાખ નો છું, હું અબજ લાખ નો છું.
કરી.
આ ગોમો તો છેતરાઈ ગઈ તમે ફેરી ગયા ને?
હેડો હેડો, તમે પોટલી પીવડાવતા મને.
ના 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 ના, હું નહીં પીતો.
હેડ હેડ કરી.
પોટલી પીવડાવ.
અરે, હું અમેરિકા થી આવેલો હારો માણસ છું, હું નહીં પીતો.
અમેરિકા કૂતરાનો ભગત છે તો કૂતરાનો ભગત,
ના, અમેરિકા લાખો રૂપિયા માં કદ મેં એક પણ મને
હેડ.
કૂતરાનો ભગત છે. આ મારા કૂતરાનો ભગત. આ પેલો
હેડો, તમારે નહીં પીવું, રવા દ્યો.
મારા પેલો મગજ કામ નહીં કરે.
જા હેડો, તાણી જાવ.
મન ના આવ્યા. પૈસા તો આપો,
પૈસા માં કઈ લેવાના.
પૈસા તો આપો.
અરે હેડો, હું જોઉં છું શું કરી શકું છું.
પીયો પોતે પીવો તો હમ ભાઈ માર થયો.
કેટલું બધું પીધેલું તોય હજી પીવું છે.
ભાઈ ભાઈ, ખાલો પડ્યો યાર, ખાલો પડ્યો.
ભાઈ, એક કોટરી કેટલા ના આવશે?
500 રૂપિયા.
500 રૂપિયા નહીં કાપશા, અમે તો તૈયાર આયા એટલે 1000 રૂપિયા નહીં થઈ ગયું. લાવો 2000 રૂપિયા લાવો.
આ 500 રૂપિયા કોતાઈ બાબરી સમ નામ કહું છે પૈસાનો.
એ એક કામ કરો.
કોઈરું બને માય બુશટ ફાટી દા.
કાઢો કે પણ પાછા આવી જઈએ.
માય બુશટ બટન તૂટી જાય તો પણ હું આનામાં થોચા વગર નહીં આમ.
બોલે અમારા જોવા દે પેલા કેટલા આયા છે.
આ જો, આ બાજુ જો, આ બાજુ જો શેઠ.
હાલો 2000 છે, લે લે, 1000 તારા, 1000 મારા. પકડ.
શેઠ, આ બાજુ જો.
એ
આઈ દે સર હોનાની મંકી.
આ તો મને કોઈ ખબર.
અલે લે, પૈસા તો પકડ, જેટલા મેં સોનાની લકી મળી સાથે. અરે બીજા
સોનાની
લે ભાઈ, લે.
બસ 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 બસ.
ના ભાઈ, એક જ સાઈડ.
બસ, હું ઘેર જઈને આવું, બસ બે ઘેર જઈને આવું.
આ મને બાથરૂમ બતાવ, બાથરૂમ.
હા, ભાગી.
આ તો કાલનું દારૂ પીવા જઈ ગયો હતો તે.
આ સોનાની શાંતિ.
સોનાની સાથે.
અરે એ દારૂ લે, આ સોનાની થા.
ખાટી તેલ છે આ તો.
ઓબલી તલે બાવલિયાની એ તો તું તને ડબલ નહીં, તું વધી ના તો.
બાવળિયાની. ના, એના પણ પૈસા લો, એને હોનાની કીધી ને જા.
એ હા, પેલો ભાઈ છે ને આઈ ગયો છે શિખર.
આ મારે કાલનું દારૂ પીવાનું રહી ગયું હતું.
અલા એ.
અરે.
એ એ હાલો, પૈસા લાય, પૈસા લાય.
પૈસા લાય. કાલનું લાડુ લઈ ગયો હતો, આખું બોટ તતલિયું લઈ ગયો હતો.
તે પૈસા લાય.
તાને તતલિયું તો આ સગા.
એ તું હવે
થોડું થોડું ના કરાય ભાઈ, આ બંદૂક કહેવાય, રક્ષા કરો છો, ગોળી મારજે પાછો બે ચાર જેવી.
એ ભાઈ ને બોલાવ. એ ભાઈ.
પેલા માનું બાલકા થમલો.
લે બસ, લે લે દારૂ લે, બીજા આખો.
જય જય માતાજી મિત્રો, દેખો અમે પણ છેતરાઈને પૈસા કમાઈ લીધા ને, તમે પણ આવા કરી શકો. દારૂ બી મળે ને ફૂલ પી ગયેલું એટલે છેતરાઈ ગયા ને. જો પણ આ દારૂ ના પીવું, હાનિકારક કહેવાય સેહત કે લીએ. જો આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.